હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો અમે જો સાતમ કરવા ઘરે આવી ગયા છીએ અને અત્યારે હવે આપણે આવી ગયા છીએ વાડીએ. તો વાડીએ પહોંચ્યા તો જોયું તો બાઈએ કપડાં ધોઈને સુકવી દીધા છે. આ બાજુ સોયાબી વાવેલા છે, આ બાજુ સોયાબી વાવેલા છે. ગાય શું કરે આપણે જોઈ આવીએ. થયું જો થયું ભાઈ શું કરવા માંડે? ગાય માતા ઘાસ ખાય છે.
હેને મારા બાઈએ પાકી કેરીનો ને કાચી કેરીનો આંબો વાવ્યો.
ક્યાં?
હલો દેખાય.
આ બાજુ
અહીંયા આવ્યો.
એડા વાવ્યા છે. ક્યાં વાવ્યો?
અહીંયા આવ્યો.
એમાં એવા આંબા હોય?
આ કાચી કેરીનો.
એમાં એવા આંબા હોય?
હા,
પાકી કેરીનો કયો?
અહીંયા રહ્યો પાકી કેરીનો.
એ પાકી કેરીનો આંબો, આ કાચી કેરીનો. આ બાજુ એડા વાવ્યા છે.
નાનો કાચી કેરીનો નાનો અને પાકી કેરીનો ઊંચો ઊંચો.
બા ને ઈ આમ કંઈક ટ્રેક્ટરમાં કરે છે.
હું કોને બોલાય છે તેયું?
વાને બહુ દૂર હે,
હાલજી એ બાજુ જાય આપણે.
બહુ દૂર હે, પગ દુખવા માંડશે.
આ બાજુ જાય, હાલ આ બાજુ, આ બાજુ.
આ બાજુ ત્યાં.
મમ્માને લઈ લે.
હા,
ભાઈ જો મસ્ત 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 હેર કટ કરી લીધા છે. ક્યાં થઈ બતાવી દો. બા નહીં, આ બહુ થયું ઊભો રે, રસ્તામાં ના ઊભો રે તો ટ્રેક્ટર આવે.
સાંભળો.
આવ્યો.
હા, પહોંચી ગયો હમણાં.
હાલ મને કામ કરાવી લે. કામ કઈ રે થાય?
બા,
હા,
હું તો હજી હમણાં આવ્યો.
આવ્યો.
હજી હમણાં આવ્યો.
એ વાળ કપાઈ દા.
હા, વાળ કપાઈ હું આવ્યો.
હાલો,
હા, ઓલા ઉપડામાં થયો.
આપણે
એ આવ્યો જ ગયો.
હા, બસ એમ.
પાણી નથી.
પાણી નથી પીધું.
હા,
એ હાલો જાવ દે.
હાલ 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 લે લે લે.
ભરી આવું પાણી.
લે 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 લે.
ચાલ આપણે બેન
પગ આવી જાય, આગળ ના રેવાય, પગ આવી જાય. બસ હાલો, પાણી ફરી આવો, જાઓ. પગ આવી જાય, એમાં પગ આવી જાય. બસ થયું, બસ હાલો.
હાલો હવે હાલ આપણે બધાને પાણી પીવડાવવા, અમે પાણી ભરી આવીએ. હાલ અમે તરસા થઈ ગયા. હાલ પાણી ભરીએ વેલ પાણી.
તો હું આનું નામ બતાવું. આ તમે સી પીવો, હું પીવો ને એનું નામ બતાવું.
કાંઈ આવડતું જ નથી.
બતાય ને
હું છે
કેટલા વાગ્યા? ના, આમાં ના આવે તાર કીધું. આ લોટની કરવાની છે, લોટ નથી.
હમણાં ભાઈ ભરે.
આમ કેમ થઈ જાય? હાલો
આજે કરું
હાલો હાલો, બધાને પાણી પીવડાવી દીધું.
શું હતું બાબા?
હાલો હવે આપણે આવા કામ તો કરીએ, આવા કામમાં આપણે ના હાલી કે દીકરા.
શું હતું?
આ શું કરે?
શું હતું?
આ શું કરે બાની? આ બાની શું કરે? હે, શું ટ્રેક્ટર?
ટ્રેક્ટર. ને ભેંસનું દૂધ ના પીવાય કોઈ દી.
તો ભેંસનું દૂધ ના પીવાય, ગાયનું જ પીવાય.
ગાનું કે આપણે ગા પાછું લેવું છે તો અસલ ધૂળ કુકડી.
પણ દીકરા, પણ તમે આવો તો થાય ને.
એનું બચ્ચું ને એને જ્યારે એના બચ્ચાનો જન્મ થયો હતો ને ત્યારે એ મરી ગયું.
ચાલેલું હોય ને તો ના શું બોલ દાદા ખોલ દે.
કેમ?
આઈ તો વીડિયો થાય ને પછી.
દોડ લીધું.
નુકસાની કરી ને. એ દીકરા મારા, આ નીક્યું લેવું છે, લઈ દો અમને.
કઈ નુકસાન તો આવી ગયો.
આ પારા બાંધો માગવા જવું પડે અમારે.
એમ જો
અડધો ટક તો આમાં વયો જાય છે
હા,
આ પાંદડા તોડાય, પાછા નવા પાંદડા કરવા દો આના.
માગવા.
કેમ?
તઈ તો એમાં એવડી જ નોડવા થાય, પાંદડા આવે તઈ તો.
પણ આ હજી કેટલા હે?
આમ જો માથા માથે બંધાય ઠંડા.
હા.
ટોપી બની ગઈ.
ઠંડા ઠંડા હોય.
હા, ટોપી બની ગઈ.
એ મગજમાં ઠંડા આવે.
ટોપી બની ગઈ. ટોપી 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 ટોપી.
આમ જો.
ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને અહીંયા વ્લોગનો એન્ડ કરીએ છીએ. Bye bye.